અમદાવાદમાં નબીરાઓ બેફામ છે. પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ તેઓ ભંગ કરી રહ્યા છે. જાહેર રોડ પર જ ફટાકડા ફોડ્યા, પોતાની સાથે અન્યોના જીવ પણ જોખમમાં મૂક્યા. નરોડાના કરાઈકટ પાસે ફટાકડા ફોડીને સિનસપાટા કરતા શખ્સનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયો થતાં જ પોલીસ જાતે ફરિયાદી બની અને નબીરાઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો. આવી હરકત કરનાર શખ્સ નીકળ્યો દીપક દેસાઈ ઉર્ફે દીપક કરાઈ, જે તમામ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન કરવાનો જાણે એવોર્ડ મેળવવા માંગતો હોય તે પ્રકારે નિયમોનો ભંગ કરી રહ્યો છે. નંબર પ્લેટ વગરની કાર લઈને રખડવું, જાણે કોઈ મોટો સાહેબ હોય તે રીતે કારના કાફલા સાથે ફરવું, પાછા એના ચેલાઓ તો ગાડીના રૂફટોપ પર ચડી અને મોટું પરાક્રમ કરતા હોય તે રીતે પોઝ પણ આપે છે. કાળી ગાડીમાં કાળા કાચ રાખવા, જાહેર રોડ પર સ્ટન્ટ કરવા, આ બધું જાણે દીપકની આદત થઈ ગઈ. જરા જુઓ આ શખ્સની હરકતના આ વિડીયો. પાછો તો બધી હરકતોનો વિડીયો ઉતારી તે સોશિયલ મીડિયા પર પણ મૂકી રહ્યો છે અને ગીત મૂકે છે કે નામ બનાવી જઈશું, બાપ નથી હાર્યો તો બેટો ક્યાંથી હારશે. અંધકાર જેવો આ દીપક, નરોડા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. અપહરણનો ગુનો અગાઉ નોંધાઈ ચૂક્યો હતો. પોલીસે દીપકની અગાઉ પણ ધરપકડ કરી હતી, તેમ છતાં હજુ પણ આ દીપક કે જે તેની હરકતોથી બાજ નથી આવતો. તો અમદાવાદ કે જે હવે નબીરાઓનું હબ બની રહ્યું છે. નરોડા અને નારોલ વિસ્તારના આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. નરોડા કે જ્યાં દીપક દેસાઈ કે જેની હરકતો બાજ તે હરકતોથી નથી આવતો, જાહેર રસ્તા પર જ તેણે ફટાકડા ફોડ્યા અને જાહેરનામાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યો છે. બીજા દ્રશ્યો નારોલના કે જ્યાં રાત્રે 3-4 વાગ્યા સુધી નબીરાઓએ ફટાકડા ફોડ્યા અને ફટાકડા ફોડવા માટે રસ્તો પોતાના પિતાશ્રીનો હોય તેમ આખે આખો રોકી દીધો. લોકોએ 3થી 4 વખત પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી, પોલીસ આવી અને નબીરાઓને સૂચના આપીને છોડી દીધા. ત્યારે જો પોલીસે કડક કાર્યવાહી કરી હોત તો આવી ઘટનાઓ વારંવાર ન બનતી હોત. પોલીસની ઢીલી નીતિ અને નબીરાઓને છાવરવાની નીતિને કારણે આવા બેખોફ નબીરાઓ જે છે તે વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે.